ખોલ તિમિરના તાળા મનવા, ખોલ તિમિરના તાળા. તારી આંખો માં ડોકાતા અનહદના અજવાળા, મનવા ખોલ તિમિરના તાળા. દોસ્તો, મનુભાઈ ત્રિવેદી સરોદ જેને ઉપનામથી સંબોધવામાં આવે છે, ગાફિલ ઉપનામથી જેમણે ગઝલોની રચના કરી છે અને જેની ગઝલ એક છે, જુદી જિંદગી છે મિજાજે મિજાજે, જુદી બંદગી છે નમાજે નમાજે, છે એક સમંદર થયું એટલે શું, જુદા છે મુસાફિર જહાજે જહાજે. દોસ્તો, સૌરાષ્ટ્ર સ્ટેટ વખતના એ ન્યાયાધીશ રહી ચૂકેલા અને ખ્યાતનામ કવિ, હળવદની અંદર પણ જેણે ન્યાયાધીશ તરીકે સેવા આપેલી સૌરાષ્ટ્ર સ્ટેટ વખતે, એવા કવિનો આજ જન્મદિવસ છે અને એ મનુભાઈ ત્રિભુવન પ્રસાદ ત્રિવેદીને યાદ કરવા છે. નવી પેઢીને થોડુંક યાદ રહે. વસંત આવી વેણુ વાગી, કોયલ બોલી બોલ સુહાગી. વસંત આવી વેણુ વાગી, કોયલ બોલી બોલ સુહાગી. નિમિલિત નેણા કેમ વિરખશે, ખીલ્યા ફૂલ રૂપાળા, મનવા ખોલ તિમિરના તાળા. છેલ્લી કડી. કારીગરનો તું સાથ કરી લે, ચાવી એની હાથ કરી લે, તાળા તૃષ્ણાના ખુલતામાં અજવાળા અજવાળા, મનવા ખોલ તિમિરના તાળા.